ભાઈ ઘરધણીઓ, મારી કળ કુવાસીઓ, કિશન ભાઈ, દેહાઈ ભાઈ, ઠાકોર ઠાકોર છો કે હવના વેળાએ વરોણાના ગાદીની એ ખોડિયારના જાજા રોમ રોમ સીલ્યા.
ભાઈ બોલો મારી. મા મા ઓવે
ભાઈ પટેલો, બહુ મજા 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 કહું છું. શું કહું છું
નવઘણની માતા છે રાવ, નવઘણની દેવી છે બાપો.
વીરા? જો દરિયામાં દોટ મેલીને જો હુકો રણમાં મારા ઘોડા હેડાડતી હશું દેવ ચકલીના રૂપમાં, તો હું વેળા ચોકડીએ ખોડિયાર તમારા ઘેર હારું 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 કરતી.
ખમા મારી.
ખાલી ઢોલની જરી ભાઈ.
તે કળબીઓ, બહુ મજા કહું છું અને મજા કીધે મજા નથી. પણ જો કદાચ કિશન હું ખોડિયાર આટલા આયુષ્ય મને હરખે ટેડો આલ્યો હશે, બોલાઈ છે, તો કિશન આ ઓગણા આ જાજમે જેઠ મહિનાની પૂનમ ચેડી આ ઘરધણી આ હતા હતા આ મંડળના બોલાવો આવું વેળાએ હું ખોડિયાર માતા હશી.
મંડળ હોય બોલાવો હોય.
અસર મારી દીકરીઓ, મારા દીકરાઓ, મારા બાળ ગોપાળ, મારા પંચ, મારી ખોડિયારની વાત સાંભળજો.
સાચી વાત છે માતા.
હું હું કરતા હરી વેગળા થઈ જઈશ. મારા હું કહું, હું યાદરાનો મેઠો કરનારી માતા છું અને મારા હમમાં કોઈ જો ભાઈ
હા મારી ભાઈ બાપો બાપો
વાત ભીડવા આવે ને તો પછી હું બગલમાં લઈને હેડ.
મારા ગળે પૂરા ગોમનો ખોડલ ગોમો તમે રાશો. નવઘણ ના દેજે દેવ ચકલી થઈને બેઠી. રાસો રાસો સોના કપાસીન મોમો રે રમો રમો હે ધૂણવાની વેળા છે.
તમે પોલીસ ખાતામાં હાચા ખોટા હું માતા નહીં જાણતી, પણ અમિતાભ પાઠક એટલે ગુજરાતનો બાપ કહેવાય પોલીસનો. શું કહું છું? અને તમને ખબર હોય તો આઠ વર્ષ પહેલા બાબાભાઈ આપણા લેબાડાના ભુવો, જે ચેહરભાઈનો ભુવો કહેવાય, હાલ નેવું વર્ષના છે. અને એક વાતની અંતશ પડી હતી અને બોલી હતી કે જો મરતોલીના ચાર રસ્તા મળવા આવું તો મોંજે કે હું ખોડિયાર માતા મળવા આવી હતી.
હે મા મા
અને એવા આવા હું
અલ્યા કેસરિયા લહેરાયા, ભગવાન લહેરાયા, ફુહાર તેડાયા, વાયક મોકલાયા. મારી ખોડલ ન જોવા અમે ગણેપુરા જાતા.
અને રોણેપથી કીધું તું, આજ આ છોકરો રોઈ રહ્યો છે કે ગવાડી રોઈ રહી છે ને, આવી રીતના તંદડ એક પોલીસ વાળો રોઈ રહ્યો હતો ભાઈ. અને એ હું માતા રોક થઈને બોલી હતી કે લે હું બે હાથ જોડું છું અને છોકરાનું ઠેકાણું પાડજે, પણ ગાદી અને સત્તા કોઈના બાપની નહીં લે.
ના ના ના.
અને કઈ ને હેડી હતી જો આ વેળા ચોકડીએ હું આટલા આવી છું અને જો ભારતમાં તારો હાડકો હું લાવવા દઉં તો મને ખોડિયારને રોમ રોમ ના કરતી, એમ હું માતા છું લ્યા. પણ મને નમી નેડે ને એની હું માતા છું. અને અમિતાભ પાઠક ને હોંગકોંગમાં એના હાડકો મી વેરાઈ દીધો એ હું માતા છું. આ લાઈવ જેને કરવું એ કરજો, જગતને ખબર છે એ હું માતા છું.
હા માડી તું તો જગત જોઈ.
પણ રોડે હું હેડું હો ભાઈ.
હા માડી કે કે તું તાર કે
હા, તમારા જે વીરપાનાથ ગણો એ મારો પેલું છે લ્યા.
હા રામ ભાઈ છે રત્નો ખેડૂત છે તું તો.
શું કઉ છું કે તું ગોમનો ભૂવો છે તો હું તારા ગોમની હું માતા છું, પણ હું સતના ડાયરે હેડવા વાળી છું, હું જૂઠમાં નહીં હેડું.
ના માડી સત્ય બોલ મુક.
આ તને હું ઓળખું છું, તારા દેવને ઓળખું છું, તારી અખત ઝાપડીને ઓળખું છું. અને લીલા નોમની બાઈ તારા ઘરથારમાં ત્રીજી ચોથી પેઢીએ લ નોમની બાઈ તારી પેઢીની વાત કરું છું. અને જે દુઃખ પડ્યું હતું ને અને એમાં ઉજેલી માતા સ નોમની ડોશી ના હતી અને આ હથવારો કરીને તારા જૂના ઘરમાં જે દીવો લેનારી માતા ને મોડશી આજ આ ગાદીએ તને મોન આલું, નકા હું ખોડિયાર કોઈના બાપની નહીં.
અલ્યા કેનેડા જઈ આઈ, ઓસ્ટ્રેલિયા જઈ આઈ, કેનેડા જઈ આઈ, ઓસ્ટ્રેલિયા જઈ આઈ, ખોડલ ના જોવા અમે નોનોરામ જાતા.
હું જહલના વારે ચડું, હું કઉ છું, પણ હું ગરીબની માતા છું લ્યા.
જીતુ, જા તું જઈને પછી પડી જજે. જેવું તારું.
કિશન, ગરીબની માવતર થઈને રહેવાની મજા છે, પણ કોઈ છે જોણતું ના હોય, અજોણ હોય. આજે આ કાચા તોના ધનેરું છું તો એને કોઈ ખબર નહીં. નકર અત્યારે તો મારા રબારીઓના નેહડામાં પગ મૂકી દીધો હોય ને તો ખબર પડે કે હવા છે લોડાના ચણા ખાતા છે, હું માતા નહીં હેડવા દેતી લ્યા. કિશન, હું એ માતા છું લ્યા. એટલે ચોક જો દેવાળું કરો તો ઓળ્યા ના વિચાર કરીને કરવો લ્યા. જગતમાં હવના નેહડા હવના અલગ હોય છે, પણ મારો ખોડિયારનો નેહડો અલગ છે. જો નવાબ જેવા નવાબને મેં ઝુકાડ્યો હશે ને તો હું એ માતા છું.
બાપુ.
ભાઈ શું કહું છું, કાવારમાં આઈટમનો દાડો છે અને બોધેલો પાડો કે બહાર લાવો તો હું મોનું કે હિન્દુઓની માતા હાચી તો લાવની અને લાઈન હાલનારી એ માતા છું હું.
હા
તો છોકરો ઘેર જઈને હોઈ જાજો, એટલે કોઈને પગ મત પકડજો. પગ પકડાય હું તારા ગોગાના ઘરમાં બેઠેલી જમીના પકડાયું. જો રવિવારના દાડે મારા મઢે આવજો. અને જો ભાઈ જસ ના લાવું અને જો ભૂલેલું પાછું ના લાવું ને તો મને વરોણા પંથકની વટ
ભાઈ ભાઈ
માં ખોડલ હો ભરના વરોણામાં વાહો કર્યો તો તણીએ તાવ મેલ્યો, ભાવનગરની ભાગોળે ભાવ મેલ્યો.
તમે સુરત રહો મુંબઈ?
આટલો મારો
આ જ જગ્યાએ.
શું કહું છું કે જેલું પાછું ગરદણીઓ લાવે કોઈને
મારા ભાઈ
અમે કલ્પેશભાઈ ભાઈ,
નમવા નહીં દઉં, નમાડ્યો તમારી માતા નમાડ્યો ભાઈ.
તમારે હાથ શું એટલે સુરત રહે છે કોઈ?
અને બોલી દઈશું કે પાઘડી પહેરાવી એટલે પાઘડી
હોય નહીં, મારા ભાઈ
કોઈ
પહેરાવી વડા નહીં રહો.
હા.
પંદર વર્ષનો મોણો આવી ગયો હશે, પણ હોળમું તને પૂરું નહીં
આ ભાઈ
અમે અંકલેશ્વર.
થવા દઉં અને પાઘડી પહેરાવીને તને જસ હલાવી.
કલ્પેશભાઈ મળી અમે.
શું કહું છું? પણ હું કરતા હરી વેગળાથી જ હું શેઠી છું.
એ કલ્પેશભાઈ, સુનિલભાઈ એ ઉપર ને ચડે.
પણ જા મજા થઈ જાય અને આ ગવાડિયા ચંદડીને યાદ રહે કે ભાઈ આટલા બેઠો તો મંડળ અને હારું થઈ ગયું. જા તારી પેટીએ દર પેટીએ હારું રહે, બહુ મજા થઈ જાય બેટા, ચિંતા મત કરજો.
અલ્યા કાલ ટાઈમ હોય તો લઈ લ્યો, દાડે પતી જાય બાપડો દુઃખ તો મટે.
પણ નમો તો દેવને નમજો લે, મોણહોના પગ મત પકડજો. આટલા જ ખાલી મારા બંધાયેલા તમે.
શૈલેષભાઈ તમે કહો કે
આવી જાઓ,
તમારા
કાલ દાડે જઈએ
આવી જાઓ, તમે ટાઈમ આપી દો ને.
રૂપિયા ગમે એવા હશે ને મારે નહીં જોતા, હું ભાવની પૂછીશું.
હા, તું ઊભો થઈને કહી દે કે માં કાલ બધા ભેગા થઈને આવી જા.
અને હું ગરીબની માતા છું ને આવું કોઈ વહુ પાડી જાય ને એની આગળ હું જોડો પહેરવા નહીં રહેતી, એ હું માતા છું.
હા, હોભળ્યું?
એટલે ભાઈ ડેરું ચીવું હતું, ચીવું હતું એ હોકતા
આ ડોહા જ નહીં બોલે. તાર નામ શું?
કલ્પેશ
નતા અને હાથમાં નતું આવતું.
કલ્પે. ઊભો થઈને કહી દે
ડેરું જાહેર કરીને હું ખોડિયાર હેડી લ્યો, પકડો હવે.
એ વાત પતી જાય.
લે હવના
એ
આ ઊભો
કરવાની.
તન હવારે હંભારીએ રાતી રિઝલ્ટ મળી જાય. હવારે હંભારીએ રાતી રિઝલ્ટ મળી જાય.
એ કિશન, તાવા મેલડીના તાવા.
માડી તમારો ટાઈમ આલો, ચિયા ટાઈમે અમે આવો તમારા પાસે. રવિવાર.
ના ના, કાલ રવિવાર ના મેળ પડે યાર.
કાલ.
ઓય ઓય.